નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજકોટમાંથી પ્રેમી પંખીડાએ પોતાનું જીવન ટૂંકાવ્યાના સમાચાર સામે આવ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો પ્રેમી પંખીડા એક ન થઈ શકવાની ચિંતામાં મિત્રો પોતે જીવ ગુમાવ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં આ બનાવ બન્યો છે. લાઈવ વિડીયો પણ તમને બતાવીશું. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં ભાલડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રેમી પંખીડા એક ન થવાની ચિંતામાં પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. જ્યાં મિત્રો મળતી માહિતી અનુસાર રાજકોટ જિલ્લાના જડસણ તાલુકાના ભંડારિયા ગામે રહેતા વિવેક બાવરિયા તેમજ કિંજલ મોડે સવારના 5 વાગ્યામાં અરસામાં વિવેક બાવરિયાની વાડી ખાતે પહોંચીને પોતાનું જીવન ટૂંકાવ્યાના સમાચાર મળ્યા હતા. ત્યારબાદ સારવાર અર્થે બંનેને ગોંડલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રથમ વિવેક ત્યારબાદ કિંજલ સારવાર દરમિયાન પોતાનો દમ તોડ્યાના સમાચાર પણ મળ્યા હતા. કારણ કે બંનેના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યાં મિત્રો જે દુઃખદ ઘટના સામે આવી હતી. મળીશું નવા વિડીયોમાં. જય.